કવિ દાદ નોંધે એમ કે તાર વીણાના કે સંતૂરને તમે તોડી શકો, પણ મયુરના ટહુકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. શિખરો કઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળીયો તમે એમ ના ખોડાવી શકો. અરે એના માટે તમારે મરવું જ પડે. કચ્છ, કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રને સંત, શુરા અને દાતારોની ભૂમિ કહેવાય. આ પ્રદેશ કેટલી અજાણી વાતો પોતાની ગોદમાં છુપાવીને બેઠો છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ. કદાચ મિત્રો જો તમને થોડી ઘણી ખબર હશે તો એક વાતની એ પણ ખબર હશે કે ગોહિલો છે એમનું રાજતિલક કુંભારના હસ્તે થાય છે. શું કારણ છે એની પાછળનું અને શા માટે કુંભારો ગોહિલોને રાજતિલક કરે છે, એ માટેની એક વાત આજે આપણે સાંભળવાના છીએ કે જેને રાણા હરિસિંહ દેવીસિંહે શબ્દરૂપ આપેલ છે. રામસિંહજી, ખંડણી લાવો. મુસલમાની પોશાકમાં સજ્જ થયેલા પુરુષે એની સામે બેઠેલો પુરુષ કે જે આજકાલ ગોધાનું રાજ્ય શાસન ચલાવતો હતો એ રામસિંહજીને ઉદ્દેશીને કીધું, સુબા સાહેબ, ખંડણી ક્યાંથી આપું? અત્યારે રાજ્યનો ખજાનો ખાલી છે. એવા બાના હવે નહીં હાલે. મારે શાહને હું જવાબ આપવો? ગુજરાતના સુલતાન વતી અમદાવાદથી ખંડણી ઉઘરાવવા નીકળેલા સુબાએ રામસિંહની સામે જીદ આદરી, આ વખતે ખંડણી લીધા સિવાય અહીંયાથી પડાવ ઉપાડવાનો નથી. તો રોકાઈ જાવ, અહીંયા દરિયાની ભારે મીઠી લહેરો આવે. રામસિંહે મજાકમાં કીધું. આમ વાતોમાં ન ઉડાવો, કંઈક નિરાકરણ લાવો. સુબા સાહેબ, આપ કયો એ પ્રમાણે નિરાકરણ કરી દઉં. જો વિશ્વાસ ન આવતો હોય તો અમારા ભત્રીજાને ઓળમાં આપું. થોડા દિવસમાં પૈસાનો જોગ થાય એટલે અમદાવાદ આવી અને ખંડણી ચૂકાવી અને છોડાવી જઈશ. બોલો, પછી કાંઈ વાંધો? કોને? રાજાને ઓળમાં આપો છો? સુબાએ આશ્ચર્ય પામીને પૂછ્યું. હા, બીજું તો હું કરું? રાજભંડારમાં અત્યારે નાણાં નહીં હોવાથી હું તો લાચાર છું. નહીં તો પ્રાણથી અધિક પ્રિય રાજકુમાર કાંઈ આપને સોંપું ખરો? બીજા કોઈને ઓળમાં આપું તો આપને વિશ્વાસ આવે નહીં. રામસિંહે મુખ ઉપર શોકનો કૃત્રિમ ભાવ પાથરતા જણાવ્યું. સુબો એકી ટશે એના વદનની સામે વિહોરી ગયો. એને વિસ્મય તો પાર નહોતો. એણે રામસિંહને જણાવી દીધું, તમારી શરત મને મંજૂર છે. જો તમે મને રાજકુમાર ઓળમાં આપતા હો તો હું ખંડણી લીધા વિના અહીંયાથી મારો મુકામ ઉપાડી લઈશ. પરંતુ જોજો હો, વેળાસર અમદાવાદ આવી અને ખંડણી ભરી અને કુમારને છોડાવી જાજો. એમાં આપને કાંઈ કહેવાનું હોય? મારા રાજાને વધારે વખત હું પારખી આશરે કેમ રહેવા દઉં? એમ કહી અને રામસિંહ ઉઠ્યો. સુબાની રજા ચાહી સુબો એને તંબુના દ્વાર સુધી મૂકવા ગયો. કવિશ્વર દલપતરામ ડાયાભાઈએ એક કવિતામાં ગાયું છે કે ગોધા પાટણ ગામ ગંભીર નિર્મળ છે સાગરના નીર. એ ગોધા પાટણ સોરઠની પૂર્વ દિશામાં ખંભાતના અખાતને કિનારે વસેલું છે. એક જમાનામાં એનું નામ કમળાવતી હતું. ત્યાંની રાજકુંવરીના સ્વયંવરમાં પ્રસિદ્ધ વીર વિક્રમ પણ આવેલા.
બહાદુર મોખડાજીએ એ નગર જીત્યું હતું. પાટશાહી ફોજે પીરમનો નાશ કર્યો હતો. તેથી શાહી ફોજના જવા પછી મોખડાજીના યુવરાજ ડુંગરસિંહજીએ ગોધામાંથી મુસલમાન થાણદારને હાંકી કાઢી એને પોતાનું પાટનગર સ્થાપ્યું. ડુંગરસિંહના બંધુ સમરસિંહજીને એના મોસાળ પક્ષનું નાંદોદ રાજ્ય મળ્યું. અત્યારે પણ એના વંશજો રાજપીપળા કીવા નાંદોદ રાજ્ય ભોગવે છે. ડુંગરસિંહે તેરસો સુડતાલીસથી તેરસો સિત્તેર રાજ્ય કર્યું. એના પછી એના કુમાર વિજાજી તેરસો સિત્તેરથી તેરસો પંચાણું. એને ત્રણ કુમારો હતા, કાનાજી, રામાજી અને રૂડાજી. કાનાજી તેરસો પંચાણુંમાં ગોધાની ગાદીએ બેઠા. એ પચીસ વર્ષ રાજ્ય કરી અને ઈસવીસન ચૌદસો ને વીસમાં કૈલાસવાસી થયા. જ્યારે કાનાજીએ કૈલાસવાસ કર્યો ત્યારે એમના કુમાર સારંગજી બાર જ વર્ષની વયના હશે. તેથી તેના વતી રાજ્યનો બધો કારભાર એના કાકા રામસિંહજીએ સંભાળી લીધો. રામસિંહજીના હૃદયમાં ધીમે ધીમે રાજ્ય લોભ થવા લાગ્યો. એ બાળ રાજાને દૂર કરી અને કાયમને માટે રાજ્યાધિકાર જાળવી રાખવાની લાલસામાં હતો. એવામાં અમદાવાદના સુલતાન તરફથી એક સુબો ગુજરાત Kathiyawadના રાજ્યોની ખંડણી ઉઘરાવવા નીકળ્યો હતો. એ ફરતો ફરતો ગોધે આવ્યો અને સાગર કિનારે પડાવ નાખી એને રામસિંહજીને ખંડણી આપવાનું કીધું. રામસિંહ સુબાને આજકાલ કરી અને ઉડાવવા લાગ્યો અને અંતે છેલ્લી મુલાકાત વખતે એની અને સુબા વચ્ચેની વાતચીત આપણે હમણાં જ સાંભળી. જગતમાં રાજલોભ માટે કેવા કેવા કાવા દવા થાય એ તો આપણે બધા જાણીએ જ છીએ. રામસિંહ એવો જ રાજલોભી પુરુષ દેખાય. આવા લોભી પાસેથી અહીંના બાળા રાજાને લઈ જવામાં જ સાર છે, નહીં તો ક્યારેય એનું અહિત કરવામાં વાર નહીં લગાડે. રામસિંહના જવા પછી શાણા મુસલમાન સુબાએ આવો નિશ્ચય કર્યો. સુબાની ઉપલી કલ્પના ખોટી નહોતી. કાનાજીના મૃત્યુ વખતે સારંગજીની નાની વયને કારણે રામસિંહે ભત્રીજા વતી રાજશાસન ચલાવવા માંડ્યું. પાછળથી એને રાજા થવાનો લોભ લાગ્યો. એ બાળા રાજાને દૂર કરી કાયમને માટે રાજા થવા ઈચ્છતો હતો. એવામાં સુબો ખંડણી ઉઘરાવવા આવ્યો. એ જમાનામાં કોઈ રાજ્ય ખંડણી ભરવામાં અશક્ત હોય તો રાજ્યના અંગત પુરુષને ઓળમાં આપવાનો નિયમ હતો. રામસિંહના હૃદયમાં એવી યુક્તિ સૂજી આવી કે બાળા રાજાને ઓળમાં આપી દેવા અને પાછળથી અમદાવાદમાં લાગવગ કરાવી રાજ્ય સદાને માટે પચાવી પાડવું. એવી દુષ્ટ બુદ્ધિને વશ થઈ અને સુબાને બાળા રાજા ઓળમાં સોંપવામાં જણાવ્યું. એ આપણે જાણીએ જ છીએ. એની નીચતા કળી જઈ અને સુબાએ હા કીધી હતી. આમ કરીને સુબો સોરઠની કસોટી કરવા ઈચ્છતો હતો. સોરઠમાં રાજભક્ત અને સ્વામી ભક્ત કેવાક છે? કોઈ પ્રજાજનો કે ભાયાતો રાજભક્તિ અથવા તો સ્વામી ભક્તિથી ઉશ્કેરાઈ અને ગોધાના રાજાને છોડાવવા આવે છે કે નહીં એ જાણવા માટે પણ એ ઉત્સુક હતો. રામસિંહ બીજી પ્રભાતે બાળા રાજાને છાવણીમાં લાવી અને સુબાને ભણાવી ગયો અને બીજી પ્રભાતે સુબાએ છાવણી ઉઠાવી અને આગળ કૂચ કરી.
પ્રભાતને પોર કોળિયાકને ચોરે વાત ચર્ચાઈ કે આપણા રાજાને બાદશાહી ફોજ લઈ જાય. અભણ ભોળપણ દુનિયાદારીના ડાપણવાળાને રાજભક્ત ગામડિયાઓ ટોળે વળીને આ ચર્ચા કરતા હતા. વીજરા ભાભા, ગોધામાં આવડું મોટું લશ્કર તોય રાજાને મુસલમાનો પકડી ગયા? એક જુવાન કણબીએ વૃદ્ધ વીજરા ભાભાને પૂછ્યું. બાદશાહ રાજા કરતા મોટો, એનો હુકમ છૂટે એની હામું કોણ થાય? વીજરાએ જવાબ વાળ્યો. મોટો હોય તોય હું, ઈ એની ખંડણીનો ધણી રાજાને શેનો લઈ જાય? મને તો આમાં રામસંગ બાપુનું કૂળ સમજાય. ભોજા નામના એક કુંભારે ઘરે ઘરને ખૂણે ચર્ચાતી છુપી વાત છડે ચોક ચર્ચી નાખી. ભોસા, તું કુંભારનો કુંભાર જ રહ્યો. આજકાલ રાજની લગામ રામસંગ બાપુના હાથમાં જ છે, એટલે એની વિરુદ્ધ કોણ જાય? જો કોઈ કુંવરનો પક્ષકાર થાય તો માથું રામસંગ બાપુની તલવારે ચડી જઈશ, ખબર ને? ભોજા કુંભારને હવે બધો ભેદ સમજાયો. રાજ્ય લેવા માટે રામસંગ બાપુએ કુંવરને સોંપી દીધા એની બીકે કોઈ ભાયાત કે પ્રજાજન ચૂ કે ચા નથી કરી શક્યા. હવે શું થશે? શું મારા રાજાને મુસલમાનો અમદાવાદ લઈ જશે? ત્યાં લઈ જઈ તેઓ તેને વટલાવશે તો? હાય હાય, હવે શું થાય? લાખો પ્રજાજનો વચ્ચેથી મુસલમાનો રાજાને લઈ જશે તો મારા નાક કપાહે. અમદાવાદમાં એમ કહેવાશે કે હિન્દુઓ હવે રાજભક્તિ, દેશભક્તિ ને સ્વામી ભક્તિ પરવારી બેઠા. ત્યારે શું થાય? ભલે ભલે મારું માથું જાય, પણ હું મારા રાજાને અમદાવાદ તો નહીં જ લઈ જવા દઉં. એવો વિચાર કરતો એ રાજભક્ત કુંભાર પોતાના રાજાને છોડાવવાની યુક્તિ શોધવા લાગ્યો અને તેને એક ઉપાય પણ સૂઝી આવ્યો. તત્કાળ એ ઉપાય અજમાવવા એ તૈયાર થઈ ગયો. આ બાજુ ગોધાથી બાળા રાજાને લઈને ઉપડેલી ફોજે દસ કોસ પ્રવાસ કરી અને ગામડાના પાદરમાં રાતવાસો રહેવા પડાવ કર્યો. ઠેકાણે ઠેકાણે તંબુ રાવટીઓ ખોડાવા લાગ્યા. ફૌજના માણસોની સગવડતા માટે બાજુ બાજુના ગામડાઓમાંથી વેઠિયાઓ પકડાવા લાગ્યા. ઘોડાઓ માટે ઘાસચારો અને મનુષ્યો માટે સીધા સામગ્રી, બળતણ, પાણી અને વાસણ વગેરેની સગવડતા થવા લાગી. ફૌજના સિપાઈઓ રાત્રિ ભોજનથી પરવારી અને પથારીઓમાં પડ્યા કેટલાક જાગતા બેસી અને વાતોના તડાકા ચલાવતા કે ગાનતાન કરતા હતા. એમ ફૌજી જુવાનોની નિશા ગુજરી રહી હતી. છાવણી ફરતા ગોઠવાયેલા પહરેગીરો ખંભે ખુલ્લી તલવારો મૂકી અને ચક્કર લગાવતા હતા. એવી વેળાએ એક ગામડિયો માથે ટોપલો મૂકી શાહી છાવણીમાં ફરતો હતો. એની ચેષ્ટાઓ પરથી સમજી શકાય એમ હતું કે અત્યારે એ કંઈક શોધતો હતો. ફરતો ફરતો એક રાવટીમાં પેસી ગયો. એ રાવટીમાં એક બાળક વિચારમગ્ન સ્થિતિમાં બેઠો હતો. એ બાળક બીજું કોઈ નહીં પણ ગોહિલવાડનો બાળા રાજા સારંગજી હતો. હવે એને કાકાનો દગો સમજાયો હતો. મુસલમાનો અમદાવાદ લઈ જઈ પોતાની કેવી ભલે કરશે એ પ્રશ્ન એને ભય ઉપજાવતો હતો. ગોહિલવાડનો એક પણ ભાયાત કે કોઈ સરદાર પોતાને ઓળમાં સોંપતા અટકાવી શક્યો નહીં, એ માટે એને શોક થતો હતો. એના અંતરમાં એવી શંકા ઉત્પન્ન થઈ કે હવે હિન્દુઓમાં રાજભક્તિ નથી રહી, નહીં તો પોતાને મુસલમાનો અહીંયા સુધી લાવી જ ન શકે.
એવા વિચારમાં નિમગ્ન બની બેઠેલા બાળા રાજાની નજરે એક ગામડિયો દેખાયો. એણે અજાણી આગંતુકને પૂછ્યું, તું કોણ છે? અન્નદાતા, અત્યારે વાત કરવાનો હમો નથી. જો આપને અમદાવાદ ન જવું હોય તો હું સુબાના હાથમાંથી છોડાવવા આવ્યો છું. આ ટોપલામાં બેહી જાઉં, હું ટોપલો મારે માથે ઉચકીને ચોરી છુપીથી બહાર નીકળી જાઉં. એ ગામડિયો ભોજો કુંભાર હતો. કોળિયાકથી અહીંયા સુધી આવી અને ફોજના વાસણો વેચવા આવેલા કુંભારો સાથે એ પેસી ગયો હતો. જે ઈરાદે એ આવ્યો હતો એ ઈરાદામાં એ સફળ થયો. એની માંગણી પ્રમાણે બાળા રાજા ટોપલામાં બેસી ગયા એટલે ભોજો માથે ટોપલો મૂકી અને હાલતો થયો. કોણ? થોડે દૂર જતા એક પહેરીગીરે એને ટપાર્યો. ઈ તો હું, ગામડિયાએ જવાબ આપ્યો. ટોપલામાં બેઠેલા બાળા રાજાને ફાળ પડી કે હમણાં પકડાઈ જઈશ. હું કોણ? પહેરીગીરે પૂછ્યું. અરે કુંભાર. કુંભાર? આવા વખતે? સાહેબ, દી સતા વાસણો દેવા આવ્યો તો, પણ પાણી ભરવામાં થોડુંક મોડું થઈ ગયું. જો શક પડતો હોય ને તો પૂછીને ખાતરી કરી આવો, હું અહીંયા જ ઊભો છું. એના જવાબથી પહેરેગીરને વિશ્વાસ આવ્યો. એણે જવાની રજા આપી અને ભોજે મુઠ્ઠીઓ વાળીને મારી મૂક્યા. ત્રણ ચાર કોષ પહોંચ્યા પછી એણે ટોપલો નીચે મૂક્યો અને એણે બાળા રાજાને પૂછ્યું, બાપા, ગોધે જાઉસ તો પો ફાટતા પહેલા પોગાડી દઉં. નહીં, એક વખત કાકાએ દગો દીધો, બીજી વખતે જાનથી મારી નાખે. હવે બાળા રાજાને ક્યાં લઈ જવા એ વિચારતો ભોજો ઊભો હતો. એટલામાં એને કાને ઘોડાઓની પરઘી સંભળાણી અને ચમકીને જોયું તો રાત્રિના આછા અજવાળામાં ભાલા ચમકાવતા શાહી અસવારો દીઠા. ટોપલો માથે મૂકી અને એ તો ફરીવાર નાસી છૂટ્યો. એક ખાઈમાં ઉતરી ગયો. રાત્રિને પાછલે પોર એક ઊંડી સરિતાને કિનારે જઈ પહોંચ્યો. એ સ્થળે અતીતોની જમાત પડી હતી. એના ગુરુના ચરણમાં ટોપલો મૂકી અને હાથ જોડીને બોલ્યો, બાપુ, પ્રભુને ખાતર મારા રાજાને બચાવી લ્યો. એમ કહી એણે ગુરુને બધી બીના સમજાવી દીધી. આ સાંભળી અને મહંતે પૂછ્યું, તારા રાજાના કોઈ સગા છે? હા, પાવાગઢના પતાઈ રાવળના ઘરમાં બાળા રાજાના ફૈબા છે. ઠીક, હું તારા રાજાને પાવાગઢ પહોંચાડી દઈશ, મહંતે વચન આપ્યું. અન્નદાતા, આ જમાતની સાથે પધારો, ભોજાએ રાજાને કીધું અને સારંગજીને મહંત ઉપર વિશ્વાસ બેઠો. એ ટોપલા બહાર નીકળી અને એને પગે પડ્યો. મહંતે માથે હાથ મૂકીને કીધું, બચ્ચા, ગભરાઈશ નહીં, હું તને પાવાગઢ લઈ જઈશ. એમ કહી એણે સારંગજીને ઉજળે ડીલે ભભૂતિ ભૂસી અને ભગવી પહેરાવી દીધી. બોલ, હવે તારા રાજાને કોઈ ઓળખશે? મહંતે ભોજાને પૂછ્યું. ના બાપુ ના, કોઈ નહીં ઓળખે. હવે હું રજા લઉં છું. સુખેથી જા. મહંતે રજા આપી અને ભોજો કોળિયાક તરફ હાલતો થયો. મહંતે પ્રભાતને પોર એ સ્થળેથી પડાવ ઉઠાવ્યો. કોઈ કુંભાર રાજકુમારને ઉપાડી ગયો. શાહી ફોજમાં ચાસકો થયો. સુબો સમજો કે કોઈ રાજભક્ત પુરુષ રાત વખતે મારી છાવણીમાં આવી અને એના રાજાને ઉઠાવી ગયો. એણે કુંભાર પાછળ થોડાક સવારો દોડાવ્યા, પરંતુ તેઓ પ્રભાતમાં ખાલી હાથે પાછા આવ્યા. બાળા રાજા ગુમ થયાના સમાચાર સુબાએ ગોધે કેવરાવ્યા નહીં, તેમજ અમદાવાદના સુબા સમક્ષ પણ એ પ્રકારનો કોઈ પ્રસ્તાવ કર્યો નહીં.
અને આ બાજુ પાવાગઢમાં પાવાગઢમાં ખીચી શાખાનો ચૌહાણ જયસિંહ અથવા પતાઈ રાવળ રાજ્ય કરતો. એના રાણીવાસમાં જે રાણી હતા એ કાનાજીના બેન હતા. એની સાથે ગોધાની જે વડારણ હતી. એમાંથી એક વડારણ રાણીવાસમાંથી પાણી ભરવા ગઈ. એ વખતે પાવાગઢને પાદર એક જમાત આવીને ઉતરી. એમાં એક બાળ યોગીને જોઈ અને તે યોગી ગોહિલવાડનો રાજકુમાર હોય એવો એને સંદેહ પડ્યો. એટલે આ વડારણે રાણીવાસમાં જઈ અને ગોહિલ રાણીને વાત કરી, બા, આપણા ગામને પાદર એક ગોસાઈની જમાત ઉતરી, એમાં એક બાળુડો જોગી, એને જોઈ મને તો મોટા ભાઈ સાંભળી આવ્યા. એનું મોઢું જાણે બાપુનું જ મોઢું જોઈ લ્યો. આ વડારણે પાવાગઢના પટરાણી આગળ આવી અને એક નવી વાત સંભળાવી. મારે બાળુડા જોગીને જોવો પડશે, પટરાણીએ જણાવ્યું. એના હૈયામાં ફાળ પડી કે પોતાના સ્વર્ગસ્થ ભ્રાતાનો કુંવર કોઈ કારણસર રાજપાટ પર હરી અને ભરથરીની જેમ અંગે ભભૂતિ ભરી અને જોગીઓની જમાત સાથે નીકળી તો નહીં ગયો હોય ને? હા બા, મારી આપને એ જ વિનંતી છે, આપ એક વખતે જોગીને નજરો નજર નિહાળી લ્યો. હું પનઘટ ઉપર પાણી ભરવા ગઈ હતી એ વખતે નવી જમાતનો પડાવ જોઈ અને જોગીઓના દર્શન કરવા ઊભી રહી. એમાં જ મારી નજર એ બાળુડા જોગીના વદન ઉપર પડી. એ જ ઘડીએ મને ભાઈ સાંભળી આવ્યા. મને તો એમ પડે જ બા કે કુંવર તો નહીં હોય ને? દાસીએ રાણીને હૃદયમાં હતી એ વાત કરી દીધી. જા, તું અત્યારે એ જમાતને આમંત્રણ આપી આવ અને કહેજે કે રાણીજીએ આખાઈ જમાતને જમવાનું નોતરું દીધું, બપોરે દરબારગઢમાં પધારે. રાણીએ વડારણને નોતરું આપવા મોકલી. દાસી રાણીની આજ્ઞા મુજબ જમાતમાં મહંતને જમવાનું આમંત્રણ આપી આવી. એથા સમયે જમાત વાજતે ગાજતે રાજમહેલમાં આવી પહોંચી. અતીતોની જમાત જમી રહી એટલે એક દાસી આવી અને કીધું, રાણીજી હાથો હાથ દાન દેવા ઈચ્છે છે, માટે એક પછી એક મૂર્તિ પધારો. રાણીના એવા વાક્યો સાંભળી એક પછી એક યોગી મહારાજ રાજભવનના પગથિયે ઉપર ઊભેલ પાવાગઢની પટરાણી પાસે જવા લાગ્યા. રાણી કિર્તારને નામે ઘરબાર તજી દેનાર જોગીઓના દર્શન કરતા જાય અને પાસે ઊભેલા કામદાર યોગીને ચરણે ભેટ ધરતો જાય. અંતે રાણી જે જોગીડાની વાટ જોતા હતા એ બાળુડો જોગી જમાત વચ્ચેથી રાણીની તરફ આવવા લાગ્યો. રાણી સ્થિર નજરે આવતા જોગીડાને જોઈ રહી. માથે સુવાળા અને કાળા મુવાળા, ભભૂતિવાળા થવાથી ભૂરા ભાસે. એનું અર્ધચંદ્ર સમૂહ કપાળ અનેરા તેજથી પ્રકાશે છે. ગોરા અંગ માથે ભભૂતિ ભૂસી એમ છતાં એનું અગાધ રૂપ ચમકી ઉઠે. આવતા જોગી સામે આંગળી ચીંધીને રાણીએ કામદારને કીધું, કામદાર, એને હાથોહાથ દાન દેજો. એટલામાં જોગી રાણી પાસે આગળ આવીને ઊભો. એની આંખો રાણીની સામે જોઈ રહી હતી. રાણીની આંખો એના પ્રત્યે વાત્સલ્યતા દર્શાવતી હતી. એણે બાળુડા જોગીને ઓળખ્યો. નક્કી નક્કી આ કાનજીનો કુંવર, ગોહિલ વંશનો ઉજાળક સારંગજી, એમાં લગારેય સંશય નથી. લ્યો યોગીરાજ, આ દક્ષિણા, એમ બોલી અને કામદારે હાથ લંબાવ્યો. બાળુડો જોગી લાલ નજરે કામદારની તરફ નિહાળી રહ્યો. હાથ લાંબો ન થયો. મહારાજ, કેમ દાન નથી લેતા? રાણીએ પૂછ્યું. હું હાથ નથી લંબાવતો. કેમ?
દૂધ અસલ રાજપૂતનું છે. એમ? હા. ઠીક, ત્યારે પધારો, જેવી ઈચ્છા. રાણીએ યોગીને રજા આપી. એણે જમાતના મહંતને બોલાવીને પૂછ્યું, પેલો બાલુડો જોગી કોણ છે? આપે એને ઓળખ્યો? મહંતે સામો પ્રશ્ન કર્યો. હા, રાણીએ જણાવ્યું. બસ ત્યારે મારે હવે વધારે ઓળખાણ આપવાની જરૂર નથી. આપને સોંપવા માટે જ હું છેક ગોહિલવાડમાંથી મારી સાથે લાવ્યો છું. એના કાકા રામાજીએ રાજલોભને વશ થઈ એને અમદાવાદી ફૌજને ઓળમાં આપી દીધા હતા. ત્યાંથી ભોજા કુંભારે છોડાવ્યા અને મને ભણાવ્યા. એ બાળુડો જોગી અન્ય કોઈ નહીં, પણ આપ ધારો છો ને એ જ આપના બંધુ કાનાજીના કુંવર સારંગજી ગોહિલ છે. મહંતને મુખેથી બધી વાત સાંભળી અને રાણી પરમ પ્રસન્ન થઈ. મહંતે બાળુડા જોગીને બોલાવી એનો હાથ રાણીના હાથમાં સોંપતા કીધું, લ્યો મૈયા, આજથી આને બાળુડો જોગી નહીં, ગોહિલવાડનો બાળુડો રાજા ગણીને રાખજો. આ રાણીએ ભત્રીજાનો હાથ પકડ્યો. એ જ વખતે એની જટા ઉતરાવી, ભગવી કંથા દૂર કરાવી, રજવાડી પોશાક ધારણ કરાવ્યો. જમાતને થોડા દિવસ રોકી રજા આપી. સારંગજી પાવાગઢમાં રહ્યા, ભણ્યા ગણ્યા, રાજનીતિ, સમાજનીતિ અને ન્યાયમાં પ્રવીણ નીવડ્યા. યુવાન વયે એ ભારે લડવૈયા નીવડ્યા. એના રૂપ ગુણથી આકર્ષાઈ ડુંગરપુરના રાવળે એની રાજકન્યા ગોહિલરાજ સાથે પરણાવી. સારંગજીએ પછી પાવાગઢ તથા ડુંગરપુરનું લશ્કર લઈ અને સોરઠ પ્રતિ ચાલી નીકળ્યા. બાળા રાજાને ઓળમાં આપ્યા પછી રામસિંહે રાજ્ય મેળવવાની ખટપટ આદરી. એણે અમદાવાદ જઈ અને બાળા રાજાના ગુપ્ત તપાસ કરાવી, પણ એનો પત્તો ન મળ્યો એટલે પરમ પ્રસન્ન થઈ ગયો. રહેતા રહેતા એ પોતાને ગોહિલવાડનો રાજા માનવા લાગ્યો. એને સપને વિચાર નહોતો કે સારંગજી પાછા આવી અને રાજ્યનો દાવો કરશે. એવામાં એક દિવસ એણે ગોધાના પાદરમાં કોઈના લશ્કરનો પડાવ જોયો. તપાસ કરતા જણાયું કે આ લશ્કર સારંગજી ગોહિલનું છે. તત્કાળ એણે યુદ્ધની તૈયારી આદરી. એણે ગારિયાધાર તથા લાઠીના રાજકર્તાઓને મદદે બોલાવ્યા. સારંગજીને સમાચાર મળતા એણે આ ભાયાતોને છાવણીમાં બોલાવીને કીધું, આ રાજ્યનો ખરો હકદાર હું છું. તમે જો ન્યાય નીતિમાં માનતા હોવ તો મારા મદદગાર રહ્યો. સારંગજી સાથે થોડી વાત થતાં ગારિયાધાર અને અરથીલાના ગોહિલો એના પક્ષમાં ભળી ગયા. રામસિંહ તેથી હતાશ થયો. એ યુદ્ધનો વિચાર માંડી વાળી અને સારંગજીને શરણે ગયો, એટલે કૌટુંબિક યુદ્ધ અટકી ગયું. સારંગજીએ ગોધાને બદલે ઉમરાળા પાટનગર સ્થાપ્યું અને એ શહેરમાં બધા ભાયાતો તથા સ્નેહીઓને તેડાવ્યા. જે કુંભારે એને શાહી ફૌજમાંથી છોડાવ્યા હતા એ કુંભાર ભોજાના હાથે એણે રાજતિલક કરાવ્યું. રાજતિલક થઈ રહ્યા પછી સારંગજીએ ભોજાને જે જોઈએ એ માગવા કીધું, એટલે ભોજાએ માગેલું કે આપના વંશજોને મારા વંશજોને હાથે જ રાજ્ય તિલક થતું રહે, અને આ પરંપરા ગોહિલોએ જાળવી રાખેલી.
સારંગજીએ સહર્ષ ભોજાકુમારની માંગણીનો સ્વીકાર કરી લીધો અને મહંત પ્રતાપગરને ગોપનાથની જગ્યાએ સ્થાપ્યા અને ગારિયાધારના ઠાકોરને ત્રાપજ નીચેના બાર તથા અરથીલાના ઠાકોરને વાળુકડ નીચેના બાર ગામો બક્ષીસ આપ્યા. રામસિંહને ઉખલ્લાના બાર ગામો જાગીરમાં આપ્યા. પતાઈ રાવળે એ પ્રસંગે સારંગજીને રાવળ પદવી અર્પણ કરી, જે તેના વંશજો ધારણ કરતા આવ્યા છે. એ પછી સારંગજી ગોહિલે પિતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરી અને પોતાને ઉપકારી થનારાઓનો યોગ્ય બદલો વાળી આપ્યો. આવા હતા આ ભૂમિના વીરો અને એના રાજભક્તો. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. તમે જો આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા, પછી કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો ઉદ્દેશ રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી શકાય.